શ્વર ડિવિઝનના એ ડિવિઝન પોલીસ સ્ટેશન બી ડિવિઝન પોલીસ સ્ટેશન તથા આ લગભગ ત્રણેય પોલીસ સ્ટેશન ના મળીને આડત્રીસ જેટલા ગુનાઓ કે જેની લગભગ જે બોટલો જે છે પ્રોહિબિશન પંચોતેર હજાર જેટલી બોટલોનો અંદાજે લગભગ બે કરોડ અગિયાર લાખ જેટલી કિંમતનો મુદ્દામાલ છે આજે નાશ કરવાની અંકલેશ્વરમાં બે કરોડથી દારૂનો નાશ યોગી એસ્ટેટ ખાતે નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં કામગીરી અંકલેશ્વર ડિવિઝન એ અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ હાસઠ પોલીસ સ્ટેશન હદમાંથી ઝડપાયેલો વિદેશી દારૂના જથ્થાનો અંકલેશ્વર ખાતે આવેલ યોગી સ્ટેટ ખાતે કરવામાં આવ્યો હતો કુલ આડત્રીસ પ્રોહિબિશન કેસોમાંથી જપ્ત કરાયેલા વિદેશી દારૂનો રોલર ફેરવી નાશ કરાયો હતો યોગી એસ્ટેટ ખાતે યોજાયેલી આ કાર્યવાહીમાં અંકલેશ્વરનાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત ડીવાય એસપી ડોક્ટર ઓઝા તમામ પોલીસ સ્ટેશનના પીએસઆઈયુ તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ મુદ્દામાલની નાશની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી સરકારી નિયમો મુજબ ચાલેલી આ કાર્યવાહી દરમિયાન અંદાજે બે કરોડથી વધુ કિંમતનો વિદેશી દારૂ તેમજ રૂપિયા પંચોતેર હજાર જેટલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ નષ્ટ કરાયો હતો સત્તાવાળાઓએ જણાવ્યું કે રાજ્યમાં દારૂબંધી કાયદાનો કડક અમલ કરવા સતત સઘન કાર્યવાહી ચાલુ છે આવનારા સમયમાં પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે વધુ કડક પગલાં લેવામાં આવશે અને શરૂઆતથી અંત સુધી જથ્થાબંધ દારૂનો નાશ અને આરોપીઓ સામે કાર્યવાહી દ્વારા કડક સંદેશો આપવામાં આવશે